તો સ્વાગત છે તમારું કાળા બે માણસની ચેનલમાં હડક કાળા ડુ. તો વિડીયોમાં નવા આવ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઇબ કરજો ને પેલા ઘંટા નાહીને છડી બેહો.
有人，
હા, અને અમે બે ડાન્સ કરવા કરજે ભૂખા કાઢડે હોય તો વિડીયો તમને ગમે તો લાઈક કરજો ને શેર કરજો ને બાબા બોડો નો ગમે ના બાબા બોડો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. ઓકે, તો ચાલો બિના કિસી બકચોદી કે લીએ શુરુ કરતે હૈ. हमारी ચેનલ માં નવા આયા સબસ્ક્રાઇબ કરો. <laughs> તો હલો મિત્રો, તો અમારો ડાન્સ કેવો લાગ્યો યાર? આશા કરો કે તમને પાર ભૂક્કા કાઢના છે એવો લાગ્યો હે, પણ એમ થોડાક એમ હુદો હે તો યાર સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલને, કાળા માણસની ચેનલને પાર સડી બે ઘંટા ના યાર.
有人，
બીજું તો શું કહું યાર, તમે શું કેવું યાર, સબસ્ક્રાઇબ કરો યાર ચેનલને. આ તો યાર ખાલી વિડીયો અમે બનાવે તો કે ચેનલ પર ઇફેક્ટ ના પડે એટલા માટે જ એમ જસ્ટ કે આમ ખાલી નોર્મલ વિડીયો યાર, કોમેડી તો લાવ હું યાર હોળીનો સ્પેશિયલ. તમે એમ કહો કે ના હાલો હું કોમેડી વિડીયો તો યાર આ તો ખાલી ફની ટાઈપ થોડુંક કરી નાખ્યું યાર. શું કેવું યાર બાબા બુડા કંઈક તો બોલ યાર.
વિડીયોને લાઈક કરો અને શેર ને સબસ્ક્રાઇબ કરો.
બસ એની ડોહીની યાદમાં ને યાદમાં બાળો કેવો અડધો થઈ ગયો. <laughs> તો મારે યાર આ આવું બધું હે યાર.
યાદ.
તો દોસ્તો ચાલો તો તમારો બે લાઈન એક ગીતની સંભળાવ દઉં, સાંભળો. હા બીજું તો હું યાર વિડીયો બનાવ્યો તો થોડીક બે લાઈન ગીતની સાંભળો. જાને વફા તુઝકો ક્યા દે,
વાહ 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 વાહ.
有人，
હા એમ વાહ વાહ કરવાનું. દિલ કહ રહા હે સડી બિહિના માર.
有人。
બીજું તો વિડીયો બનાવવાની તાકાત જ નથી મારા, હડક પાર ગાંડા થઈ ગયા,
ખતમ, bye bye, tata, good bye, ગયા.
પૂરું થઈ.